Hello friends, welcome to Angel Academy digital class. હું આપનો દોસ્ત samrat SAMAT GADHVI.
ચર્ચા ચાલુ રાખીશું. સફળ થવાનું કરવાના જ છે, બસ જોડાયેલા રહેજો.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Angel Academy by Samrat Samat Gadhvi YouTube channel પર આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત છે. ખૂબ સારા સમાચાર છે સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા, સરકારી નોકરીની તૈયારી કરતા ગુજરાતના તમામ વિદ્યાર્થી ભાઈઓ બહેનો માટે, કેમ કે આવનારા સમયમાં 2025થી લઈ અને 2033 સુધી, ઓકે, આઠેક વર્ષમાં 2 લાખથી વધારે લોકોને સરકારી નોકરી માટે ભરતી કરવાનું સરકારે એક કેલેન્ડર તૈયાર કર્યું છે. તો એ કેલેન્ડર પ્રમાણે એવું છે કે 2 લાખથી વધારે લોકો એમને સરકારી નોકરીમાં ભરતી કરવાના છે. કયા વિભાગમાં કેટલી ભરતી છે એનો વિડીયો ઓલરેડી આપણે બનાવીને યુટ્યુબ પર મૂકેલો છે, તમારે જોવાનું બાકી હોય તો જોઈ લેજો, આ થંબનેલ સાથેનો વિડીયો મૂકેલો છે. હવે એ 2 લાખમાં સૌથી વધારે ભરતીઓ છે એ શિક્ષણ વિભાગમાં છે, એટલે કે શિક્ષકોની જે ભરતી છે એ 94,000થી વધારે થવાની છે. TET 1, TET 2, TAT secondary, TAT higher secondary, એમાં સૌથી વધારે ટેટ 1, 2 એની ભરતી થવાની છે. એનો પણ વિડીયો આ થંબનેલ સાથે મૂકેલો છે, તમે જોઈ શકો છો. બીજા નંબરે સૌથી વધારે વેકેન્સી જેમાં ભરવાની છે, ઓકે, એ POLICE CONSTABLE છે. 43,000થી વધારે CONSTABLE PSIની ભરતીઓ થવાની છે. એની પણ સંપૂર્ણ વિગત છે એ આ થંબનેલ સાથેના વિડીયોમાં મૂકેલી છે, તો એમાં તમે જોઈ શકો છો. ત્યાંથી આગળ વધીએ તો હવે આજે આપણે તલાટી, clerk વગેરેની 15,000થી વધારે જગ્યાઓ જે પંચાયત વિભાગમાં ભરાવાની છે, આરોગ્ય વિભાગમાં ભરાવાની છે, તો એ જે જગ્યાઓ છે એને ધ્યાનમાં રાખીને કે એવું શું કરી શકીએ કે જેથી આવનારી તલાટીની પરીક્ષામાં વિદ્યાર્થી પાસ થઈ જાય. ઓકે, એવું શું કરી શકીએ કે તમે આવનારી ક્લર્કની પરીક્ષા પાસ કરીને clerk બની જાઓ. તો જે પણ વિદ્યાર્થી મિત્ર સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરે છે, એને તલાટી બનવું છે, clerk બનવું છે, CONSTABLE બનવું છે કે ગમે એ સરકારી નોકરી જોઈએ છે, આજનો આ વિડીયો એ બધા મિત્રો માટે છે. આખી સમજૂતી શરૂ કરીએ એ પહેલાં આપ સૌને એક વિનંતી છે કે આપ વિડીયો જોવો છો તો વિડીયોને એકવાર લાઇક કરી દો અને જે પણ મિત્રો તમારી સાથે તૈયારી કરે છે એમના સુધી આ લિંક ચોક્કસથી શેર કરી દો, જેથી કરીને માહિતી બધાને એક સરખી મળી જાય. ક્યારે જાહેરાત પડવાની છે, ક્યારે પરીક્ષા આવશે, શું પૂછાશે અને શું કરવાથી પાસ થઈ જવાય એ બધી વિગત આપણે આગળ એક એક કરીને ચર્ચા કરીએ છીએ. તો પંચાયત અને આરોગ્ય વિભાગનું 10 વર્ષીય વાર્ષિક જે કેલેન્ડર છે એ 2024થી આમ તો 33 સુધીનું છે, એટલે હવે 8 વર્ષ બાકી છે. એમાં પંચાયત અને ગ્રામ વિકાસમાં 15,000થી વધારે જગ્યાઓ ભરવાની છે, આરોગ્યમાં 11,000થી વધારે ભરવાની છે, એટલે લગભગ લગભગ આ બે છે એ 27,000થી વધારે થઈ જાય છે. ઓકે, એટલે લગભગ લગભગ 27,000થી વધારે આ બે વિભાગોમાં જે ભરતી થવાની છે. માની લો કે વિલેજ પંચાયત સેક્રેટરી એટલે તલાટી છે, તો તલાટી 2024માં 650, પછી 25માં નથી, પછી 650, પછી 0, 350, એવી રીતના અલ્ટરનેટ છે. એ ટોટલ 2224, 2246 જગ્યાઓ ભરવાની છે. clerk છે તો ક્લર્કની અલગ અલગ જગ્યાઓ 900 છે, 600 છે, 600 છે, 328 છે, એમ કરીને 4800 જગ્યાઓ ભરવાની છે, જેને આપણે CCE group એ અને બી કહીએ છીએ.
આ ઉપરાંત માની લો કે ફિમેલ હેલ્થ વર્કર છે તો એની પણ જગ્યા 3600 જેટલી છે. બીજી ઘણી બધી જગ્યાઓ આપેલી છે. આ સંપૂર્ણ માહિતી ટેલિગ્રામમાં આપણે મૂકેલી જ છે. આપણી જે ટેલિગ્રામ ચેનલ છે @AngelAcademyGandhinagar, એમાં સંપૂર્ણ મૂકેલું છે. પણ એમાં સૌથી વધારે જે જગ્યા છે, માની લો કે મલ્ટીપર્પઝ હેલ્થ વર્કર છે તો એની આપણી પાસે અહીંયા 1140 જગ્યા છે. હવે આમાંથી કોઈ પણ પરીક્ષા તમે આપવા માંગતા હો કે દરેક પરીક્ષાનો સિલેબસ મોટા ભાગે સેમ ટુ સેમ છે. શું સિલેબસ છે એની પણ આપણે વ્યવસ્થિત ચર્ચા કરી લઈએ છીએ. ઓકે, એટલે ફિમેલ હેલ્થ વર્કર છે, મલ્ટીપર્પઝ હેલ્થ વર્કર છે, એમની પણ જગ્યાઓ આવવાની છે. અહીંયા માની લો કે તમને ડેટ પણ આપી દીધેલી છે, જેમ કે ગ્રામ પંચાયત સેક્રેટરી એટલે કે તલાટી કમ મંત્રી, તો એની જાહેરાત પ્રસિદ્ધ થવાની છે એ જાન્યુઆરી 2026માં છે. પરીક્ષાની સંભવિત તારીખ છે એ જુલાઈ 2026માં છે અને એનું પરિણામ છે એ ઓગસ્ટ સપ્ટેમ્બર 2026માં છે. એટલે અત્યારે આપણે જોઈએ તો 10મો મહિનો, 11મો, 12મો, એટલે 2025 અહીંયા પૂરું થયું. જાન્યુઆરી 2026માં ઓકે આની જાહેરાત પડે. પછી ફેબ્રુઆરી, માર્ચ, એપ્રિલ, મે, જૂન અને અહીંયા આપણને કીધું છે એ પ્રમાણે જુલાઈમાં પરીક્ષા હોય. તો આપણી પાસે ઓકે ગણીએ તો 1, 2, 3, 4, 5, 6, 7, 8, 8 મહિના પૂરેપૂરા છે, પ્લસ 9 અને 10, કેટલો સમય જેટલો મળે એટલો. એટલે આજથી જોઈએ તો 9થી 10 મહિના તમારી પાસે છે. આ પ્રમાણે આપણે જઈએ તો હવે આજે 10 મહિના છે એમાં exam આવવાની છે એ નક્કી છે. આ ઉપરાંત માની લો કે જુનિયર clerk છે તો એમાં તમે જુઓ તો અહીંયા પરીક્ષા મે મહિનામાં આપી છે અને નવેમ્બર 2025માં એની જાહેરાત છે. એટલે 11મા મહિનામાં જાહેરાત પડે અને મે મહિનામાં પરીક્ષા લેવાય તો 1, 2, 3, 4, 5, 6 મહિના જેટલો તમને સમય મળે. બંને exam માં પાસ થવાનો જે અભ્યાસક્રમ છે એ ડિટો કોપી છે, મતલબ કે સેમ ટુ સેમ છે અને જગ્યાઓ પણ વ્યવસ્થિત પડવાની છે. આ સિવાય અહીંયા જુનિયર clerk વહીવટી હિસાબ આપેલું છે. દરેકે દરેક exam નો સિલેબસ છે એ મોટા ભાગે સરખો છે. તો સમયગાળો તૈયારી માટે તમારી પાસે 6 મહિનાથી લઈ અને 10 મહિના સુધીનો આજથી વધ્યો છે. જો તમે તૈયારી કરેલી હોય, આવડતું હોય તો એ ચિંતા નથી. બિલકુલ નવેસરથી તૈયારી કરવી છે તો એના માટે પણ આપણે આયોજન કરી શકીએ. હવે અહીંયા જો તલાટી કમ મંત્રી છે તો ગણિત REASONING 40 માર્ક્સનું છે, GUJARATI VYAKARAN 20 માર્ક્સનું છે, અંગ્રેજી વ્યાકરણ 20 માર્ક્સનું છે અને જનરલ નોલેજ 70 માર્ક્સનું છે. આમ કરીને 150 માર્ક્સ છે. જુનિયર clerk જોશો તો એમાં ગણિત REASONING 40નું, GUJARATI VYAKARAN 20નું, અંગ્રેજી વ્યાકરણ 20નું, જનરલ નોલેજ 70, એટલે બે ditto copy same to same છે 150 માર્ક્સનું. એના સિવાય ગ્રામ સેવક છે, ફિમેલ હેલ્થ વર્કર છે, મલ્ટીપર્પઝ હેલ્થ વર્કર છે, મુખ્ય સેવિકા છે, લાઈવ સ્ટોક ઇન્સ્પેક્ટર છે, ટ્રેઝર છે, work assistant, junior pharmacist. Okay, અહીંયાની કોઈ પણ પરીક્ષામાં તમે જુઓ, ગણિત REASONING છે તો ઓલમોસ્ટ બધામાં 25-25 માર્ક્સનું છે, ગુજરાતી 20 માર્ક્સનું છે, અંગ્રેજી 20 માર્ક્સનું છે, જનરલ નોલેજ છે 35 માર્ક્સનું છે અને 100 માર્ક્સ જે છે એ દરેક વ્યક્તિની પોતાની લાયકાત અનુસારનું છે. તો તો આ બધી પરીક્ષા જેટલી પણ છે એમાં આપણે આ 100 માર્ક સુધીનું કવર કરશું, બાકીનું 100 માર્ક્સ છે એ વિદ્યાર્થીએ જાતે કરવું પડે. રેડી? હવે માની લો કે આ બધા વિષય છે ગણિત અને REASONING 1 અને 2, 3, 4 અને જનરલ નોલેજ 5. વ્યવસ્થિત જોવા જઈએ તો 5 વિષય છે, તમારી પાસે 5થી વધારે મહિના છે. માની લો કે કોઈ વ્યક્તિ એવું કે મારે તલાટી બનવું છે કે મારે જુનિયર clerk બનવું છે, તો જુનિયર clerk માટે આપણે 5 મહિના ગણી લઈએ, તલાટી માટે 10 મહિના ગણી લઈએ. એક મહિનામાં એક વિષય કરો તો 5 મહિનામાં 5 વિષય પતી જાય. 100% અભ્યાસક્રમ પૂરો કરી લો તો તમે પેપર સારું આપો, પરીક્ષા પાસ કરો. આ સૌથી સરળ પરીક્ષા છે. જીવનમાં એક જ વખત પરીક્ષા આપો, પાસ થાઓ એટલે સીધી નોકરી, કાંઈ બીજી ખાટી માથાકૂટ નથી. પરીક્ષામાં મેરિટમાં નામ આવવું જોઈએ. અને જે આ બધી પરીક્ષા છે એમાં તો સંખ્યાઓ, મતલબ કે ફોર્મ ભરાવાની સંખ્યા બહુ ઓછી હોય છે, તો એમાં પાસ થવાના ચાન્સીસ તમારા ખૂબ વધારે હોય છે. હવે પ્રશ્ન એ છે કે આ બધી જે પરીક્ષા છે એનો અભ્યાસક્રમ મહત્વનો છે. આ અભ્યાસક્રમ કઈ રીતે તૈયાર કરવો? તો માની લો કે એક વિષય છે ગણિત, તો દરેક પરીક્ષા માટે હવે ગણિત માની લો કે 20 માર્ક્સનું પૂછે કે 35 માર્ક્સનું પૂછે કે 40નું પૂછે, તમારે તો આખે આખું ગણિત જ કરવું પડે. હવે મોટા ભાગે હું જ્યાં સુધી આ ફિલ્ડને સમજુ છું, ઓકે, 99% લોકો એવું માને છે કે ગણિત અને અંગ્રેજી અઘરું છે, એવું માને છે, પણ એ સહેલું છે. ઓકે, એવું સાબિત કરવા માટે એને એક વિષયને 3 મહિના જેટલો સમય આપવો પડે. 100 દિવસ તમે એક વિષયને વ્યવસ્થિત થોડું થોડું 4-4 કલાક આપો તો તમે પોતે એવું કહેતા થઈ જાઓ કે આનાથી સહેલો વિષય કોઈ ના હોય. આ બંને વિષય ગણિત અને અંગ્રેજી, હું એવું નથી કહેતો કે તમે એ વસ્તુ સ્વીકારી લો. કોઈ કહે છે ગણિત અઘરું છે, તમે શું કરો સ્વીકાર લો છો? ઓકે, ગણિત માટે 15 કલાક અને અંગ્રેજી માટે 17 કલાકના યુટ્યુબ પર બે આપણા વિડીયો છે કે ગણિત તો બહુ સહેલું છે. તમને એ વિડીયો ના મળે તો 75 75 072 872 આ નંબર ઉપર વોટ્સઅપમાં મેસેજ કરજો કે મને ગણિતનો ઇંગ્લિશનો વિડીયો મોકલો. ઓકે, આપણે તમને મોકલી દઈશું. તમે એકી હમટું નહીં પણ રોજ 2 કલાક, 3 કલાક, 4 કલાક, 5 કલાક, 6 કલાક, જે તમારી કેપેસિટી હોય એ પ્રમાણે એક વિષય લો. માની લો કે તમને એવું લાગે કે મારી પાસે રોજ 4 કલાક છે તો 2 કલાક ગણિત ને 2 કલાક અંગ્રેજી. તમને એવું થાય કે મારી પાસે 6 કલાક છે તો 3 કલાક ગણિત ને 3 કલાક અંગ્રેજી. એ ફ્રી વિડીયો યુટ્યુબ પર મૂકેલો છે, એ રોજ 2-2 કલાક કરી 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 કરીને જુઓ. અઠવાડિયું આપો. અઠવાડિયામાં તમે જો એવું કહેતા હશો કે ગણિત અને ઇંગ્લિશ અઘરું છે, તો હું ગેરંટી સાથે કહું છું કે 1% લોકો જે કહે છે કે આ સૌથી સહેલા છે, તમે એમાં વયા જશો કે આ વિષય સૌથી સહેલા છે. એનું કારણ છે કે જીવનમાં એક વખત શીખી લો ને પછી દરેક વસ્તુમાં એ સેમ છે. જીવનમાં એક વખત શીખવું પડે, પછી તમે તલાટી, clerk, ગમે તે female health worker, multipurpose health worker, ગમે એ પરીક્ષા આપો, દરેક પરીક્ષા માટે એ વિષય કોમન છે. એમાં કોઈ નવો બદલાવ કે ચેન્જીસ કે કરંટ આવવાનું નથી. શરત માત્ર એટલી છે કે સરળ કરવા માટે તમારે સમય આપવો પડે અને એ સમય દરમિયાન તમારે સખત અને સતત મહેનત કરવી પડે. જો તમે સમય આપો, સખત મહેનત કરો તો એ વિષય તમને આવડે, આવડે, આવડે. એક બે પરીક્ષા માટે નહીં પણ આજીવન આવડે.
એટલે જે તમારી માનસિકતા હોય, ઓકે, એને તમારે સૌથી પહેલાં બદલવી પડે. માની ન લેશો કે આ વસ્તુ અઘરી છે. ઓકે, એક વખત તમે પ્રયત્ન કરીને ચેક કરી લો કે શું ખરેખર એ વસ્તુ અઘરી છે. ઓકે, તમે તો ટ્રાય તો કરો. અને ટ્રાય એક જ દિવસમાં ના થાય, એના માટે તમારે ગણિત અને ઇંગ્લિશ અઘરા લાગતા હોય તો તમારે 3 મહિના આપવા પડે. એમ થાય કે ના, મને બીજું બધું આવડે છે, ખાલી આ જ નથી આવડતું, તો એક જ મહિનો 6-8 કલાક રોજના આપો. એક મહિનામાં તમે એ વિષયમાં મારફાડ થઈ જશો, એ મારી જવાબદારી. ખ્યાલ પડે છે? એટલે જે વિષય માની લો કે કોઈને એવું લાગતું કે મને GUJARATI VYAKARAN નથી આવડતું, ઓકે, તો તમે એ માની ન લેશો કે નથી આવડતું, એ અઘરું છે. તમે પ્રયત્ન કરો, તમે રોજ 2 કલાક 3 કલાક સમય આપો, આવું તમે 30 દિવસ આપો અને પછી જો તમે એવું કહો કે ગુજરાતી અઘરું છે, ઓકે, તો આપણે કાયમ માટે તમે ગુલામ થઈ જઈએ. કોઈ વિષય અઘરો છે જ નહીં. તકલીફ ખાલી એટલી છે કે તમારે એને સમય દેવો પડે અને વ્યવસ્થિત સમજવું પડે. જે જગ્યાએથી તમે ભણો છો, ઓકે, એ વ્યક્તિ ભણાવે છે એમાં તમને સમજણ પડતી હોવી જોઈએ. અને એના પણ વિડીયો યુટ્યુબ પર આપણે મૂકેલા છે. આજે 10.5 લાખ જેટલા લોકો આપણી સાથે જોડાયેલા છે, તો એને મજા આવતી હશે એટલે જોડાયેલા હશે ને. તો તમે એ મજા લો ને, અને પછી તમને એવું થાય કે ના, હવે મજા આવે છે, તમે ભણાવો છો, અમને ખબર પડી જાય છે, શીખવું છે, તો એક વિષય શીખવો હોય તો વિષય પણ શીખી શકો અને આખે આખો કોર્સ એ શીખવો હોય તો તમે એ કોર્સ પણ શીખી શકો છો. રૂબરૂ શીખવું હોય તો ગાંધીનગર ANGEL ACADEMY Raysan ખાતે આવી શકો છો અને ઘરે બેઠા શીખવું હોય તો ANGEL ACADEMY digital class એપ્લિકેશનમાં તમે ઘરે બેઠા શીખી શકો છો. તમારે પુસ્તકો જોતા હોય તો તમે પુસ્તકો એપ્લિકેશનમાં ઘરે બેઠા મંગાવી શકો છો. બધા ઓપ્શન એક વિદ્યાર્થીને જોઈએ એવી તમામે તમામ ફેસિલિટી આપણે આપીએ છીએ. એટલે ગણિત, REASONING, ગુજરાતી, ઓકે, પછી અંગ્રેજી છે, સામાન્ય જ્ઞાન છે. તો સામાન્ય જ્ઞાનમાં કયા કયા વિષય આવે છે? માની લો કે ઇતિહાસ, તો ગુજરાત અને ભારતનો ઇતિહાસ, સાંસ્કૃતિક વારસો તો કે ગુજરાત અને ભારતનો સાંસ્કૃતિક વારસો, ભૂગોળ તો કે ગુજરાત અને ભારતની ભૂગોળ, સામાન્ય જ્ઞાન તો કે ગુજરાત અને ભારતના સામાન્ય જ્ઞાન, ગુજરાતમાં જિલ્લા આવી જાય, ભારતમાં રાજ્ય આવી જાય, રમતગમત, ભારતીય રાજનીતિ અને ભારતનું બંધારણ આવી જાય, પંચાયતી રાજ છે, કમ્પ્યુટર છે, અર્થતંત્રના આયોજન છે, રાજ્ય અને કેન્દ્ર સરકારની કલ્યાણકારી યોજનાઓ છે, સામાન્ય વિજ્ઞાન છે, પર્યાવરણ છે, ઇન્ફોર્મેશન અને સંદેશા વ્યવહારની ટેકનોલોજી છે, પ્રાદેશિક, રાષ્ટ્રીય, આંતરરાષ્ટ્રીય કક્ષાની મહત્વની સાંપ્રત ઘટનાઓ છે. આ અભ્યાસક્રમ બધી પરીક્ષા માટે કોમન આપેલો છે. અને પછી આમાં બાકી શું રહે? ઇતિહાસ, ભૂગોળ, બંધારણ, વારસો, વિજ્ઞાન, સામાન્ય જ્ઞાન, બધું આવી ગયું. આમાંથી તમને જે અઘરું લાગતું હોય ને એ ત્યાંથી શરૂઆત કરવાની. માની લો તમને એવું લાગે કે બંધારણ અઘરું લાગે છે, તો બંધારણ ANGEL ACADEMY આવું યુટ્યુબમાં સર્ચ કરશો, વિડીયો આવી જશે, અથવા એપ્લિકેશનમાં ફ્રી કોર્સ મૂકેલો છે. એપ્લિકેશન છે આપણી, પ્લે સ્ટોરમાંથી ડાઉનલોડ કરી લો ANGEL ACADEMY digital class. તમારું નામ, મોબાઈલ નંબર ને પાસવર્ડ જે નાખવો હોય એ નાખી લોગિન કરશો એટલે એમાં ફ્રી કોર્સ મૂકેલો છે. બધે બધા વિષયના વિડીયો મૂકેલા છે. તમે જે અઘરું લાગે ને એના જ વિડીયો તમે જોવાનું ચાલુ કરો અને એ વિડીયો જોવાનું તમને એવું લાગે કે ના, સરળ છે, સાહેબ સમજાવે છે, ખબર પડી જાય છે, ટેસ્ટ આપો, માર્ક્સ આવી જાય છે, ઓકે, તો આગળ ભણવાનું શરૂ કરી દો.
કોઈને એવું લાગે કે અમારે ગાંધીનગર ANGEL ACADEMY Raysan ખાતે રૂબરૂ અભ્યાસ કરવો છે, તો 6/10/2025થી આપણે નવી બેચ ચાલુ કરીએ છીએ. વહેલા તે પહેલાંના ધોરણે અભ્યાસ છે. આપ આપની અનુકૂળતાએ જ્યારે આવવું હોય ત્યારે આવી શકો છો. અહીંયા તમને ગણિત, REASONING, ઇતિહાસ, ભૂગોળ, વારસો, વિજ્ઞાન, બંધારણ, પંચાયતી રાજ, કમ્પ્યુટર, રમત જગત, સામાન્ય જ્ઞાન, GUJARATI VYAKARAN, GUJARATI SAHITYA, ENGLISH GRAMMAR અને મોટા ભાગે આટલા વિષય તૈયાર કરી લ્યો એટલે POLICE CONSTABLEનો આખે આખો કોર્સ આવી જાય, PSIનો કોર્સ આવી જાય, તલાટી clerk છે, ટેટ 1 છે, ટેટ 2 છે, એસટીઆઈ છે, બધી પરીક્ષા આમાંથી જે તમારે આપવી હોય. માની લો કે કોઈ ગ્રેજ્યુએટ વ્યક્તિ હોય તો એ ઓલમોસ્ટ બધી પરીક્ષા આપી શકવાનું છે. કોઈએ ગ્રેજ્યુએશન કરીને બીએડ કર્યું છે, બધે બધી પરીક્ષા આપી શકશે. કોઈએ પીટીસી કરીને બીએડ કર્યું હોય કે ગ્રેજ્યુએશન કર્યું હોય તો એ બધા વિદ્યાર્થી બધી પરીક્ષા આપી શકે છે. તો બધી પરીક્ષા આપવાની છે. 80% સિલેબસ બધાનો સરખો છે, તો એક ફિક્સ માળખું નહીં બાંધી લો કે નહીં હું તો તલાટી જ બનીશ. તલાટી તમે ચોક્કસ બનો, પણ એ તલાટી બનો એ પહેલા CONSTABLEની પરીક્ષા આવી જાય તો CONSTABLEની પરીક્ષા પાસ થઈ જાઓ. જાવું ન જવું એ તમારો નિર્ણય છે, પણ પાસ કરો ને પરીક્ષા. વધારે ઓપ્શન હશે તો એમાં એક સારો ઓપ્શન પસંદ કરવાનું મજા આવશે. એમ પેલું કહેવાય ને કે ના મામા કરતાં કાણા મામા હારા. કશું ના હોય તો જે નોકરી મળે એ લઈ લ્યો પહેલાં. જો તમારે સરકારી નોકરી જ કરવી હોય તો જાહેરાતો પુષ્કળ આવશે, પાસ એ થશે જેની વ્યવસ્થિત મહેનત કરી હશે એ. અને અત્યારથી જાગશો ત્યારે મેળ પડશે. ઘણી વખતે આપણને એવું થાય કે હજી તો 10 મહિના બાકી છે, પણ જો તમને ગણિત ન આવડતું હોય તો હરખું ગણિત કરતાં તમારે મિનિમમ 2 મહિના ગણી લેવાના. જો તમને ઇંગ્લિશ ન આવડતું હોય તો વ્યવસ્થિત ઇંગ્લિશ તૈયાર કરતી વખતે તમારે 2 મહિના ગણી લેવાના. આના પછી માની લો કે ઇતિહાસ છે, ભૂગોળ છે, વારસો છે, બંધારણ છે, વિજ્ઞાન છે, GUJARATI VYAKARAN છે, આ બધા વિષય માની લો કે કાં તો તમને આવડે છે ને કાં તો તમને નથી આવડતા. નથી આવડતા તો ઇતિહાસ તૈયાર કરતા મહિનો ગણી લો, ભૂગોળમાં મહિનો, વારસો અને બંધારણમાં મહિનો ગણી લ્યો, આમાં મહિનો ગણી લ્યો, તો 2 ને 2 4 ને 5 6 7 8 મહિના તો થઈ ગયા. એટલે કોઈ પણ વ્યક્તિ સ્પર્ધાત્મક પરીક્ષામાં આવે છે તો એને 1થી લઈને 3 વર્ષ તો મિનિમમ વ્યવસ્થિત તૈયારી કરવાની હોય છે. એમાં સૌથી અગત્યનો પહેલું વર્ષ હોય. પહેલું વર્ષ તમે જેટલી વ્યવસ્થિત અને ખંતથી મહેનત કરો તો બાકીના વર્ષોની મહેનત તમારી ઘણી ઘટી જાય. હવે કોઈ વિદ્યાર્થીએ એક વર્ષ વ્યવસ્થિત મહેનત કરીને આખે આખો કોર્સ તૈયાર કરી લીધો હોય તો એને રિવિઝન કરવાનું. ઓકે, જે આવડે છે એને પુનરાવર્તન કરતા જાઓ, MOCKTEST આપતા જાઓ, રિવિઝન કરતા જાઓ. તમારે સમયને સાચવવાનો છે પરીક્ષા ના આવે ત્યાં સુધી. હવે તમે એવું વિચારો પરીક્ષા આવશે ત્યારે જોઈ લઈશ, પણ પછી જોવાતું નથી, પછી પરીક્ષા આપણને જોઈ લઈએ છે નેક્સ્ટ ટાઈમ. એટલે મહેરબાની કરીને જેને લાગવું છે એ પોતાના જીવનમાં થોડુંક ડિસિપ્લિન લાવે કે બધું મૂકીને દિવસના 10-12 કલાક આ જ કરવાનું. અને જે વ્યક્તિ આવું સ્વીકારી લે છે કે મારે બધું મૂકીને આ જ કરવું છે, એ વ્યક્તિ ચોક્કસથી પાસ થાય છે, એમાં કોઈ ડાઉટ નથી. એટલે તમારે પાસ થવું જ હોય તો વ્યવસ્થિત સ્વીકારી અને મહેનત કરવી પડે. આ મહેનત રૂબરૂ કરવી હોય તો ANGEL ACADEMY Raysan Gandhinagar ખાતે આપ આવી જાઓ. બેચ ચાલુ કરી દીધી છે. દીકરા દીકરીઓ માટે હોસ્ટેલની સુવિધા છે, લાઇબ્રેરી છે, ક્લાસ છે, બધું એક જ જગ્યાએ છે. POLICE CONSTABLE માટે દોડવું હોય, PSI માટે દોડવું હોય તો મેદાન પણ બાજુમાં છે અને ટ્રેનિંગની પણ વ્યવસ્થા છે.
ઘરે બેઠા અભ્યાસ કરવો હોય તો એપ્લિકેશનમાં કોર્સ 2 મૂકેલો છે. આખે આખો કોર્સ રેકોર્ડેડ તૈયાર છે. તમારે જે વિષય જ્યારે જેટલી વખત ભણવું હોય એટલી વખત ભણી શકો. અંદર વિડીયો દ્વારા ભણવાનું, પીડીએફ દ્વારા વાંચવાનું, અથવા તો બુક મટીરિયલ તમને મળે તો એમાંથી વાંચવાનું અને વાંચ્યા પછી એની ટેસ્ટ આપવાની. તો એ જુનિયર clerk અને તલાટીનું મટીરિયલ છે એ પણ તમને આખે આખું કન્ટેન્ટ રેડી મળી જશે ડાયરેક્ટ. ઘરે બેઠા એપ્લિકેશનમાં અભ્યાસ કરવો હોય તો કોર્સ 2 આખે આખો મૂકેલો છે. એમાં આપણે 6 મહિના અને 12 મહિના એવા બે ઓપ્શન તમને આપેલા છે. તો બેમાંથી જે પણ ઓપ્શન તમને ગમે, ઓકે, એની સાથે તમે જોડાઈ શકો છો. અત્યારે આપણે 27 તારીખ સુધી, 27/10 તારીખ સુધી એમાં ઓફર પણ આપેલી છે, તો એ ઓફરનો લાભ પણ તમને મળી શકે છે. કોઈને એવું થાય કે અમારે ઓનલાઈન લાઈવ ભણવું છે, તો લાઈવ ભણવા માટે પણ આપણે ટૂંક સમયમાં 27/10થી એક નવી બેચ ચાલુ કરીશું, તો એમાં પણ આપ જોડાઈ શકો છો. એટલે રૂબરૂ ભણવાનું, રેકોર્ડેડમાં ભણવાનું અને લાઈવ ભણવાનું, આ ત્રણ ઓપ્શન તમારી પાસે છે. તમને જે ઓપ્શન મજા આવે એ ઓપ્શનમાં આપ જોડાઈ શકો છો. મહેનત સખત અને સતત કરી શકો તો જોડાજો. ખાલી જોડાવાથી રિઝલ્ટ નથી મળતું, જોડાવાથી મહેનત કરવાનો એક વિકલ્પ મળે છે. એમાં રેગ્યુલર મહેનત કરવાથી પરિણામ મળે છે. ઓકે, 2 દિવસ ઉત્સાહ રાખીને પછી આપણે બેસી જઈએ તો એનાથી કોઈ દી પરિણામ મળતું નથી. એટલે જો તમે 6, 8, 10 મહિના, 12 મહિના વ્યવસ્થિત દિલથી ખંતથી મહેનત કરી શકતા હો તો તમારી આ એક વર્ષની મહેનત તમને ખૂબ કામ લાગશે. તલાટી, clerk, constable, PSI, TET 1, TET 2 બધી પરીક્ષાઓ આવશે અને એક હરખી મહેનત કરેલી હશે તો બધામાં સારું રિઝલ્ટ અપાવશે. તમને જ્યાં ઈશ્વરની કૃપાથી મજા આવે ત્યાં નોકરી કરજો, અને જેથી કરીને તમારું પોતાનું જે સપનું નોકરી કરવાનું છે એ પણ થઈ જાય. તમારા માતા પિતાની એક આશા છે કે તમે નોકરીએ લાગી જાઓ, એમનું પણ એ સપનું પૂરું થઈ જાય. CONSTABLE PSI છે એના માટે કોર્સ 1 છે, તલાટી clerk માટે કોર્સ 2 છે, ટેટ 1 ટેટ 2 માટે કોર્સ 3 છે, અને જેને જનરલ બધી તૈયારી કરવી હોય તો કોર્સ 4 છે. આવા ચારે ચાર કોર્સ એપ્લિકેશનમાં મૂકેલા છે. કોઈને સબ્જેક્ટ તૈયાર કરવા હોય તો સબ્જેક્ટનો અલગ ઓપ્શન છે, એમાં અલગ અલગ બધા વિષયો મૂકેલા છે. એમાં મહિનો, 6 મહિના, 12 મહિના બધું જે ઓપ્શન જોઈએ એ બધા ઓપ્શન છે. ખાલી તમારી દાનત હોવી જોઈએ કે મારે મહેનત કરવું છે અને શીખવું છે, તો વ્યવસ્થિત બધું તમને શીખવા મળશે. શિક્ષણ સાથે સંસ્કાર એટલે samrat Samat Gadhviનું સામ્રાજ્ય ANGEL ACADEMY Raysan Gandhinagar ખાતે સરસ મજાનું આપણું આ કોમ્પ્લેક્સ છે, જ્યાં દીકરા દીકરીઓને રહેવા માટે અલગ અલગ હોસ્ટેલ છે, જમવાનું, વાંચવાનું બધી જગ્યા છે અને ભણવાનું એક જ જગ્યાએ છે. એટલે માતા પિતાને કોઈ ચિંતા નહીં. જેને દિવસમાં 12 કલાક, 14 કલાક, 16 કલાક વાંચવું છે એવા મિત્રો અહીંયા આવી શકે. આ હોસ્ટેલ છે, અહીંયા ભણવાનું છે, હોટેલ નથી. ખાવું પીવું ને મોજ કરવી હોય તો હોટેલમાં જવાય, ખાઈ પીને ભણવું હોય, વાંચવું હોય તો ANGEL ACADEMY ગાંધીનગરમાં અવાય. અહીંયા આપણે વિદ્યાર્થીને જોઈએ એવી તમામ માહિતી સગવડ આપણે આપીએ છીએ. ત્યાંથી આગળ વાત કરીએ તો તમને અલગ અલગ જે પણ સુવિધા જોઈએ, ઓફલાઈન રૂબરૂ ક્લાસ છે, ઓનલાઈન એપ્લિકેશનમાં લાઈવ અને રેકોર્ડેડ બેન્ચનો ઓપ્શન છે, બુક મટીરિયલ બધું અવેલેબલ છે, વાંચવા માટે 24 કલાક એસી લાઇબ્રેરી છે, હોસ્ટેલ દીકરા દીકરીઓ માટે અલગ અલગ છે. યુટ્યુબના માધ્યમથી અત્યારે તમારી સાથે આપણે સંવાદ કરીએ છીએ, ટેલિગ્રામ ઉપર આપણે બધી માહિતી શેર કરતા હોઈએ છીએ, તો તમે આ દરેક પ્લેટફોર્મ ઉપર અમારી સાથે જોડાઈ શકો છો. આના સિવાય વધારે કંઈ પણ માહિતી જોતી હોય તો દરેક સંસ્થાની જે સુવિધાઓ છે એના અલગ અલગ નંબર આપેલા છે. દીકરીઓની હોસ્ટેલ છે તો એના માટેનો નંબર છે, દીકરાની હોસ્ટેલ માટે છે, બુક મટીરિયલ માટેનો નંબર છે, academy અને એપ્લિકેશન. જે પણ જગ્યાની જે માહિતી જોતી હોય એ નંબર ઉપર આપ વોટ્સઅપમાં મેસેજ કરશો તો તરત એમાં તમને રિપ્લાયમાં એ સંપૂર્ણ માહિતી મળી જશે. જેને ખરેખર મહેનત કરવી હોય તો આ આવનારો વર્ષ એ વિદ્યાર્થીઓ માટેનો સુવર્ણ સમય છે. મોટા પાયે ભરતીઓ થશે. મહેનત કરી અને એમાંથી તમને મજા આવે ત્યાં તમે લાગી જાઓ. તમારે લાગવા માટે જે જરૂર પડે એ અમારી પાસે બધું ઉપસ્થિત છે. મનમાં કંઈ પ્રશ્ન હોય કે ભાઈ હું નાના ઘરનો માણસ છું, નાનકડા ગામડાનો માણસ છું, મારા ફાધરની આર્થિક પરિસ્થિતિ ખૂબ નબળી છે, ઓકે, મને સરકારી નોકરી મળે, તો એવા તમારા પ્રશ્નોના જવાબ આપવા માટે એવા વ્યક્તિ સાથે આપણે સંવાદ પણ કરીએ છીએ કે જે નાના ઘરમાંથી આવતા હોય, આર્થિક પરિસ્થિતિ નબળી હોય, ગામડામાંથી આવતા હોય અને મહેનત કરીને સરકારી નોકરી લાગી જાય છે. તો એ પણ આપણી ચેનલમાં મૂકેલા છે, તમે જોશો તો એમાંથી પણ તમને પ્રેરણા મળશે. બાકી ધીમે ધીમે કયો વિષય કેવી રીતના તૈયાર કરવો એને લગતી આખી સિરીઝ આપણે ચાલુ કરીએ છીએ, તો એ સિરીઝમાં આપ જોડાઈ શકો છો. ઓકે, ઘરે બેઠા તૈયારી કરવી હોય તો ઘરે બેઠા, રૂબરૂ આવવું હોય તો રૂબરૂ આવી જાઓ. પણ રૂબરૂ આવવું હોય તો તમારી માટે ત્રણ વિકલ્પ છે. એક તો તમારી પોતાની ઈચ્છા હોય, ઓકે, તો જ આવવું. ઈચ્છા વગર ગાંધીનગર ANGEL ACADEMY ખાતે ન આવવું. એટલા માટે કેમ કે જો ઈચ્છા હશે તો અહીંયા તમારે સખત અને સતત મહેનત કરવાની થશે. રોજ કમસે કમ 10થી 12 કલાક તો ફરજિયાત. હવે એ સખત 12 કલાક તમે વાંચી લખી ત્યારે જ શકો જ્યારે તમારી ઈચ્છા હોય. અને ત્રીજું, ઓકે, આવો તો તમારે કમસે કમ 6 મહિનાથી લઈને 12 મહિના સુધી ટકવું પડે. બીજું કે તમારી પાસે કોઈ વ્યસન ન હોવું જોઈએ. જો તમે વ્યસન કરતા હોય તો આપણે કોઈ વ્યસનવાળી વ્યક્તિને અહીંયા એડમિશન નથી આપતા. એટલે જો આવવું હોય તો વ્યસન છોડીને આવવાનું અને વ્યસન ન છૂટતું હોય તો નહીં આવવાનું. આ બધું હોય કે ઈચ્છા છે, મહેનત કરવી છે, 6-12 મહિના રહેવું છે, વ્યસન કોઈ જાતનું છે નહીં, ઓકે, આવવું છે તો આવતી પહેલાં 100 વખત વિચારી લેવાનું. એક વખત એડમિશન લો, ઓકે, પછી ભરેલી ફી કોઈ પણ સંજોગોમાં પરત મળતી નથી. આવું હું કહું છું. તમે એડમિશન લેવા આવશો ત્યારે તમારી સાથે લેખિતમાં પણ ચર્ચા કરીશું. આ એટલા માટે કે તમે જ્યારે નિર્ણય લો છો કે મારે કંઈક થવું છે, બનવું છે, તો પછી એ શ્યોર હોવું જોઈએ. પછી એમાં કોઈ છટકબારી હોતી નથી. હા, તમે આવો અહીંયા 2-3 દિવસ, 5 દિવસ, અઠવાડિયું, 15 દિવસ તમને ખૂબ અઘરું લાગી શકે છે, કેમ કે આપણે મોબાઈલથી અળગા રહીએ છીએ, ભણવા ઉપર પૂરેપૂરું ફોકસ કરીએ છીએ, દિવસના 12 કલાક 14 કલાકનું શિડ્યુલ સેટ કરીએ છીએ. કદાચ તમે તરત સેટ ન થાઓ, પણ અમે તમને મદદ કરશું કે ધીમે ધીમે 1 દિવસ, 2 દિવસ, 3 દિવસ કરતાં કરતાં પછી એવી મજા આવશે, તમે એવા સેટ થઈ જશો કે તમને ઘરે નહીં ફાવે. જેને ભણવું હશે એના માટે આપણે કોઈ તમને સાધુ સંત બનાવવાના નથી. આપણો એક જ ટાર્ગેટ છે કે જે પરીક્ષાનું લક્ષ્ય તમે લઈને આવ્યા છો એ લક્ષ્ય પૂરું કરીને તમે ત્યાં લાગી જાઓ. એના માટે જે કરવું પડે ને એ જ કરાવીએ છીએ. મોજ મજા કરતાં કરતાં પરીક્ષા પાસ થવાય, ઓકે, એવો અમારી પાસે કોઈ વિકલ્પ નથી. અમારી પાસે એક જ વિકલ્પ છે, સખત અને સતત મહેનત કરવાથી પરીક્ષા પાસ થવાય. આવું હજારો વિદ્યાર્થીઓ કર્યું છે, ઓકે, તમે પણ કરી શકો છો. જે વિદ્યાર્થીઓ મહેનત કરવા માટે માહોલ જોતો હતો એ માહોલ અમારી પાસે છે. મહેનત તો વિદ્યાર્થીએ જ કરવાનું હોય. તમે મહેનત કરો તો પાસ થાઓ, મહેનત ન કરો તો ના પાસ થાઓ. અમે માહોલ આપી શકીએ છીએ અને એ માહોલ ઊભો કરવાનો, એ સગવડ આપવાના જે ખર્ચ થાય છે એના પેટે પૈસા લઈએ છીએ.
ખ્યાલ પડે છે? એટલે જે પણ મિત્રોને તૈયારી કરવી છે તો Angel Academy by Samrat Samat Gadhvi, okay, આ અમારું સામ્રાજ્ય છે, એ સામ્રાજ્યમાં આપનું હૃદયપૂર્વક સ્વાગત કરીએ છીએ. આવો, આપણા માતા પિતાને પણ સાથે લઈને આવો, એ પણ એક વખત આંટો મારી લે, એમને ખબર પડે કે ખરેખર એક ગુજરાતનું એવું વિદ્યાનું ધામ છે કે જ્યાં જે વિદ્યાર્થીને જોઈએ બધી સુવિધા મળે છે. અને હું માતા પિતાને પણ અપીલ કરું છું કે તમારું બાળક ભણવાની ઈચ્છા વ્યક્ત કરતું હોય તો એક વખત તમે ચોક્કસ ત્યાં આંટો મારજો, જેથી કરીને તમને પણ મજા આવે. બીજું, કદાચ આંટો મારવા આવો તો તમારો એવો આગ્રહ હોય કે મારી સાથે વ્યક્તિગત વાત કરવી હોય, એ કદાચ શક્ય ન બને, એટલે જ આ વીડિયો દ્વારા હું માહિતી આપી દઉં છું કે જેથી કરીને આપણે રૂબરૂ દરેકને ન મળી શકીએ, પણ મારે જે વાત કરવી છે, મારે તમારી સાથે જે ચર્ચા કરવી છે એ હું આવી રીતના ડિજિટલી આપની સાથે કરી શકું. રેડી? વધારે માહિતી માટે આગળના સમયમાં મળતો રહેશું. એક નાનકડી સ્માઇલ આપી દો એટલે આપણે રજા લઈએ. વીડિયો આપને ગમ્યો હોય તો આપણા મિત્ર સુધી અવશ્ય શેર કરજો. ફરી મળીએ ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.
ચર્ચા ચાલુ રાખીશું. સફળ થવાનું કરવાના જ છે, બસ જોડાયેલા રહેજો. મજા આવે તો તમારા મિત્ર સાથે શેર કરજો. રેડી? મળીએ, ચલો આગળ.